વ્યાયામ શિક્ષકોનો વિરોધ ઉગ્ર બન્યો છે. જૂના સચિવાલયથી કૂચ કરતા વ્યાયામ શિક્ષકોની અટકાયત કરાતા રસ્તા પર ચક્કાજામ કરાતા શિક્ષકોની અટકાયત થઈ. પોલીસે ટીંગાટોળી કરી વ્યાયામ શિક્ષકોની અટકાયત કરી. બે આંદોલનકારીઓની તબિયત લથડતા સારવાર માટે ખસેડાયા છે. છેલ્લા સોળ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ આંદોલનમાં જોડાઈ હતી. સતત આંદોલન કરવામાં આવ્યું અને આજે આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી છે. જોકે રસ્તા પર ચક્કાજામની પરિસ્થિતિ પણ થઈ. છેલ્લા સોળ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. વ્યાયામ શિક્ષકો હડતાલ કરી છે, પરંતુ આજે જે ગરમી અને જે તાપ છે તેના કારણે તબિયત લથડી છે વ્યાયામ શિક્ષકોની.
વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીની માંગણી સાથે જૂના સચિવાલયથી ગેટ નંબર એક તરફ કૂચ કરતા તમામ લોકોની હવે પોલીસે અટકાયતનો દોર શરૂ કરી દીધો છે. જે પ્રકારના અટકાયતના દ્રશ્યો છે એ આપ દ્રશ્યો જોઈ શકો છો. આ પ્રકારના સીધી રીતે અહીંયા દ્રશ્યોનું નિર્માણ થઈ રહ્યું છે. તમામ લોકોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને સીધી રીતે જે પ્રકારના ખેંચાણ થઈ રહ્યા છે, ખેંચાણ પછી સીધી રીતે પોલીસ અટકાયતનો દોર પણ શરૂ કરી દીધો છે. અને જે પ્રકારે આ ગરમી છે, આ ગરમીમાં આ ખેંચાણની જે સીધી રીતે પ્રક્રિયા છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. તમામ લોકોની અટકાયત છે અને એ અટકાયત પછી પણ આ અત્યારે અટકાયત થઈ, શું કહેશો તમે?
અમે વિધાનસભામાં બોમ્બ ફોડવા નથી આવ્યા, અમે ફાયરિંગ કરવા નથી આવ્યા, અમે અમારો જવાબ લેવા આવ્યા છીએ કે પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી કેમ નથી થઈ, એનું કારણ માંગવા આવ્યા છીએ. અમે બોમ્બ ફોડવા નથી આવ્યા. ત્યાં પ્રશાસન અમારા જોડે આવા હાલ કરે છે, ઢસડી ઢસડીને લોહી કાઢી નાખે છે.
હા, જે પ્રકારની અટકાયત છે, અટકાયતના દ્રશ્યો પણ સીધી રીતે જોઈ શકાય છે. અત્યારે તમામ લોકોની અટકાયત પોલીસ દ્વારા સીધી રીતે કરવામાં આવી રહી છે અને અહીંથી સીધી રીતે ગાડીઓ પણ રવાના સીધી રીતે કરવામાં આવશે. જે પ્રકારે અટકાયત અટકાયત છે, શું કે
ખબર, અમારી માંગણી એટલી જ છે કે છેલ્લા પંદર વર્ષથી અમારી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી. અમે સોળ દિવસથી આંદોલન પર છીએ. અમારી વાત સાંભળવા પણ કોઈ તૈયાર નથી. અમે પહેલા બી અહીંયા અમારી રજૂઆત કરવા આવ્યા અને અમારી અટકાયત કરવામાં આવી છે. અત્યારે હાલમાં બી અમે ત્રણસો જણ અહીંયા રજૂઆત કરવા આવ્યા છે, શાંતિપૂર્ણ રજૂઆત કરીએ છીએ. તો આ આ કેવી આ કેવી લોકશાહી છે?
હા હા અટકાયત આ પ્રકારના સીધી રીતે પોલીસે પણ આ જે ઉનાળાની ગરમી છે એ ગરમી પણ સીધી રીતે જોઈ શકાય. પોલીસ જે પ્રકારની અટકાયતો કરી છે, મોટી સંખ્યામાં પોલીસનો સ્ટાફ આવી ચૂક્યો છે અને તમામ લોકોની સીધી રીતે અટકાયતનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. આ અટકાયતો અત્યારે જોરશોરથી ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક તમામ સોળ દિવસથી છેલ્લા આંદોલનનો દોર ચાલે છે અને આંદોલનના દોર વખતે આ અટકાયતો મોટી સંખ્યામાં તમામ લોકોની થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે જે છે એ રીતે કરવામાં આવશે અને સીધી
આ છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી કરતા નથી અને અમને ભિખારીની જેમ રસ્તામાં ઢળે છે. અમે છેલ્લા પંદર વર્ષથી અમારા વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવી નથી, તો સરકારને એક જ વિનંતી છે કે અમારી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવે જલ્દી ને જલ્દી. જો ભરતી કરવામાં નહીં આવી તો આથી ઉગ્ર ધરણા કરવા માટે પણ અમે તૈયાર છીએ.
આખી ઉગ્ર પણ ધરણા કરવામાં આવશે. એ પ્રકારે રોડ ઉપર અત્યારે તમામ લોકોની અટકાયત પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.